સમગ્ર ગુજરાતમાં ત્રીજા ચરણના મતદાન પૂર્વે ભાજપ congress દ્વારા પૂરજોશમાં ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં banaskantha બેઠક પર તમામ લોકોની નજર છે, ત્યારે આ બેઠક ઉપર ભાજપ અને congress દ્વારા બંને મહિલા ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે. ચૂંટણીના અનુસંધાને ગેનીબેન ઠાકોરે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે banaskantha લોકસભા બેઠકના પ્રભારી બળદેવજી ઠાકોર, દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કહી શકાય કે ગેનીબેન ઠાકોરે નિવેદન આપતા કહ્યું કે મહારાણા પ્રતાપ અને ગાંધીજીનું નામ ભાજપને શોભતું નથી. ગાંધીજીની હત્યા કરવાવાળા ગાંધીજીનું નામ લે તે યોગ્ય લાગતું નથી. આ અવસરે પચાસથી વધુ ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા.
માં જગદંબા એકાવન શક્તિપીઠ માં અંબાજી બેઠી હોય એ રખોપા બધાના કરે ત્યારે આ એક લોકશાહીનો ભાગ છે. લોકશાહીમાં મતદારોનો સંપર્ક કરવો, આગેવાનો સાથે વાત કરવી અને એમને ચૂંટણી માટે જે નાના મોટી સિસ્ટમો ગોઠવવાની હોય, congress પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો હોય, લોકો સુધી પહોંચે અને આ પ્રકારની જે અમારી મહેનત હતી એ હવે ધીમે ધીમે આ દાંતા તાલુકો કાયમી કોંગ્રેસનો ઘટી રહ્યો છે અને લોકસભામાં પણ congress પાર્ટીને આશીર્વાદ આપશે. અહીંયા ભૂતકાળની અંદર અનેક કોંગ્રેસની સરકાર હતી ત્યારે બે હજાર નવમાં કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર એ ટાઈમે આદિવાસીઓ માટે, ઓબીસી માટે અનેક પ્રકારના કાયદાઓ કે જંગલ જમીન એ પોતે જે હક ધરાવતા હોય, માલિકી ધરાવતા હોય અને અથવા તો જે કબજો ધરાવે છે એ એમને રેગ્યુલેશન થાય, શિક્ષણ મળે, આરોગ્યની સુવિધાઓ મળે, આદિવાસીમાં સ્થાનિક લેવલે રોજગારી મળે, આ તમામ પ્રકારના કાયદાના રૂપમાં એમને જ્યારે જોગવાઈ કરી હતી ત્યારે ક્યાંક ને ક્યાંક એ કાયદાનો અમલ નથી થતો. દાંતા વિસ્તાર એ બહુ, હું માનું ત્યાં સુધી અત્યારે પણ ક્યાંક ને ક્યાંક જે બીજા વિસ્તારો કરતા ઘણો જ પછાત છે અને ઘણો પછાત છે ત્યારે વ્યક્તિગત રીતે કે એક પ્રોજેક્ટના ભાગરૂપે આ જીરા ગ્રાઉન્ડ ઉપર જે યોજનાઓ છે, યોજનાઓ કોઈ પણ સરકારની રહેવાની, પણ એનું અમલીકરણ જે લોકો સુધી પહોંચે, એનો લાભ મળે એ ક્યાંક ને ક્યાંક જે સિસ્ટમના અભાવે જે તકલીફો છે એમાં પણ અમે જેટલો થાય એટલો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. પણ banaskantha સમગ્ર જિલ્લો આ વખતે તમે જુઓ તો નડાબેટથી અંબાજી સુધી તમામ લોકો તન મન ને ધનથી જ્યારે મદદ કરી રહ્યા છે, આશીર્વાદ આપી રહ્યા છે, ત્યારે સો ટકા કાર્યાલયનું જે ઉદ્ઘાટન ઓપનિંગ એ ઉગતા સૂર્ય સામે થયું છે ત્યારે મને સુકનમાં હું ક્યાંક ને ક્યાંક માનું છું અને મને પોતાને ખબર નથી પણ છતાં એ રીતે થયું છે તો સો ટકા મને ભરોસો છે કે મા જગદંબાના આશીર્વાદ એ congress પાર્ટીને મળશે.